કતવારા પોલીસ સ્ટેશનના Police Inspector U M ગાવિતની સૂચના મુજબ પોલીસ સ્ટાફના માણસો ખંગેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી M P thirty one Z A nine zero four five five four નંબરની બંધ બોડીની બોલેરો કેમ્પર ગાડી આવતા પોલીસે તેને રોકી તેમાં તપાસ કરતા ગાડીમાં ડ્રાઈવર સીટની પાછળ નીચે ચોરખાનું બનાવેલા અને આ ખાનામાં તપાસ કરતા તેમાંથી ચાંદીના બિસ્કિટ તથા રોકડ રૂપિયા મળી આવ્યા હતા. જેથી પોલીસે ગાડીમાં સવાર ત્રણ ઇસમો પાસે કોઈ આધાર પુરાવો હોય તો રજૂ કરવાનું જણાવતા તેમની પાસે કોઈ બિલ કે આધાર પુરાવો રજૂ કર્યો નથી અને ગોળ ગોળ જવાબ આપી ગલ્લા તલ્લા કર્યા હતા. પોલીસે પંચોતેર લાખ સાઠ હજારની કિંમતના એકસો આઠ પોઈન્ટ ચારસો ઓગણસાઠ કિલોગ્રામ વજનના નાના મોટા ચાંદીના બિસ્કિટ તથા એક કરોડ અડતાલીસ લાખ સુડતાલીસ હજાર ચારસો નેવું રૂપિયાની અલગ અલગ દરની ચલણી નોટોના બંડલો તથા પાંચ લાખની કિંમતની બોલેરો કેમ્પર ગાડી મળી કુલ બે કરોડ ઓગણીસ લાખ સાત હજાર ચારસો નેવુંના મુદ્દા માલ સાથે ઉત્તર પ્રદેશના ઝાંસીના ગાડી ચાલક વિરેન્દ્રકુમાર રામલાલ શર્મા, મનીષકુમાર રામેશ્વર પ્રસાદ ગુપ્તા તથા રાજુભાઈ શ્રી કાલિકા પ્રસાદ પટેલની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.